મહાદેવ કી. રામચંદ્ર ભગવાન કી જય. કલ્યાણદાસ બાપાની જય. જોગણી માત કી જય. अपने अपने मात पिता की जय। अपने अपने गुरु महाराज की जय। ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. યા દેવી સર્વભૂતેષુ માડી માતૃરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ મા વાણી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શાંતિકરણ જગભરણમાં અનગણન ઘડ્યા ભવઘા, તને નમો આદ્ય નારાયણી વિશ્વજો રૂપ વૈરા. દુઃખહરણી કુળદેવી મમા અનકરણી કરો ને સહાય. અન જાહેર જગમાં તું જોગણી, માળી પરગટ પીઠડિયા.
આજ રોજ પવિત્ર અને પુણ્યશાળી એવું મોટી પીપળી ગામ અને ઈ ગામના આંગણે, ઈ ગામના ભાગોળે માં ભગવતી રાજ રાજેશ્વરી જોગણી માના સાનિધ્યમાં કલ્યાણદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આવું ભજનનું આયોજન અને એ ભજનમાં હું તમે જ્યારે આવા ભાવથી મળ્યા છીએ, પ્રેમથી જ્યારે ભજન કરવા માટે મળ્યા છીએ અને એવા જ અમારે ભાવિક એવી પ્રેમી આત્મા બંસરીદાસ બાપુના આમંત્રણને માન લઈને, પ્રેમને ભાવને લઈ અને આ મંચસ્થ તમામ કલાકારો જે અહીંયા ઉપસ્થિત થયા છે એ માત્ર ને માત્ર બાપુ બંસરીદાસ બાપુના પ્રેમને લઈને આવ્યા છે. એમના એક આદેશથી અહીંયા બધા ભજનીકો ભજન કરવા માટે મળ્યા છે અને અહીંયા ભજનીકમાં જેમને સાંભળવા એક અનેરો લાવો છે એવા ભજનીક એટલે કે ભીમદાન ગઢવી, એમની ઉપસ્થિતિ છે. અને એમાં એવી માં ભગવતીની જેના ઉપર નાની ઉંમરમાં કૃપા થઈ છે એવી દીકરી એટલે એમ કહેવાય કે મનીષાબેન ઠાકોર, એની ઉપસ્થિતિ છે. એવા જ અમારે જીતુભાઈ રાણા, એવા જ અમારે કાંતિભાઈ ભગત, અહીંયા બધા ભજનીકો એક પ્રેમને વશ થઈ, એક ભાવને લઈ અને અહીંયા ઉપસ્થિત થયા છે. બાપુના ગુણગાન ગાવા માટે થઈ, એમને ભાવાંજલિ અર્પણ કરવા માટે થઈ અને આજે મળ્યા છીએ. અને એમાં એવા જ અમારે સંગીતકાર મિત્રો જેમાં બેંજા ઉપર જે સંગત કરી રહ્યા છે એવા રતનદાસ બાપુ વાઘપુરાથી આવ્યા છે. સંગીતની દુનિયામાં જેનું એક ઉજળું અને આગવું નામ છે એવા રતનદાસ બાપુ. તબલા ઉપર જે સંગત કરી રહ્યા છે બામરોલીથી અમારે હર્ષદ બાપુ, એમનું પણ એમ કહેવાય કે મા ભગવતી શક્તિની એવડી કૃપા છે એમના ઉપર, સુરદાસ બાપુની કૃપા છે. અને સાહેબ ટૂંક સમયમાં જેણે બહુ મોટું ઉજળું નામ કર્યું છે સંગીતમાં એવા અમારે હર્ષદ બાપુ. અને આજે તમામ ભજનીકોનો જે અવાજ છે આપ સુધી પહોંચાડશે, પણ આપ સુધી નહીં, અને એમાં હૃદયનો ભાવ ભળી જાય તો છે પરમાત્મા સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. એવું અમારે શિવ સાઉન્ડ લુણીચણાથી અમારે કમલેશભાઈ ઓપરેટર, અમારે બાબુભાઈ એ પધાર્યા છે. અને સમગ્ર સમગ્ર સંતવાણીના કાર્યક્રમને આપ લાઈવ નિહાળી શકો છો. અને જ્યારે આપને એમ થાય કે આ સંતવાણીનો કાર્યક્રમ અમારે નિહાળવો છે, એ જે સમગ્ર કાર્યક્રમનું જે લાઈવ પ્રસારણ કરી રહ્યા છે એવા અમારે Maa Khodal official 1 લુણીચણાથી નવગણજી વધાર્યા છે. આ બધા એક ભાવ અને પ્રેમને લઈ આજે ભજન કરવા માટે મળ્યા છીએ. આપ પણ આવા ભાવથી વધાર્યા છો. એવા જ અમારે પૂજ્ય ઉંદરગઢાથી બાપુ શ્રી લાલગીરી બાપુ પણ વધાર્યા છે. એવા જ અમારે કાનદાસ બાપુ પણ વધાર્યા છે. અને બીજી વાત કે આમાં બાપુનો કોઈ એવો ભાવ નથી કવિરાજ કે તમે કહેજો ને વિનંતી, કારણ કે સાધુને કોઈ દી બાપુ વિનંતી કરવાની હોય નહીં. સાધુ વિનંતી ન કરે, સાધુ આદેશ કરે. સાહેબ, એવો જ ભાવ બંસીદાસ બાપુનો કે ભાગવત કથાનું આયોજન, અને એમાં બાપુ મને ને તમને વિનંતી નહીં, પણ મને ને તમને બાપુ એમ કહેવાય કે આદેશ કરી શકે કે મારે આ કાર્ય કરવાનું છે. અને એમાં તમામ જે ગામના લોકો છે ને એમાં ખાસ કરી સાહેબ દેસાઈ સમાજ, કારણ કે આપની જે ગુરુ ગાદી છે ત્યાંના મહંત શ્રી બંસરીદાસ બાપુ, એમનો ભાવ છે કે ભાગવત કથા મા ભગવતી શિગોતરમાના સાનિધ્યમાં, ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આવું આયોજન કરવું છે. એટલે માત્ર ને માત્ર મારો ભાવ થયો એટલે આપ સમક્ષ મેં આ વાત રજૂ કરી છે. અને એમાં જે કાંઈ મારાથી ને તમારાથી સાહેબ જે કાંઈ આપણે એમાં સેવા કરી શકીએ, જે કાંઈ આપણે આશીર્વાદ લઈ શકીએ, એ મારે ને તમારે એમાં આશીર્વાદ મેળવવાના છે. એટલે બધા મળી અને ત્યારે પણ આનંદ કરશું અને આજે પણ આનંદ કરવો છે આપણે બાપુની પુણ્યતિથિ નિમિત્તે. અને અહીંયા જે પણ 1 રૂપિયાથી માંડી અને જે પણ ઘોર થાય એમાં ઈ ઘોરમાંથી આમાંથી કલાકાર કોઈ કાંઈ લઈ જવાના નથી. પૂજ્ય બાપુને અર્પણ કરી, એમના ચરણોમાં અર્પણ કરી અને અહીંથી નીકળી જવાનું છે. એટલે જ્યાં મજા આવે ત્યાં હરી હરી કરતા રહેજો. ઈથી વધારે મોજ આવે તો ગીચામાં હાથ નાખજો, પણ પોતાના એટલે વરસતા રહેજો. આનંદ કરવો છે, આનંદ કરવા માટે મળ્યા છીએ. માની યાદી કરીએ. સૌપ્રથમ ગણપતિ વંદના તરફ જવું છે, પણ એ પહેલા માતાજીને યાદ કરીએ, એનું સાનિધ્ય એટલે પણ ચિંતા વિઘ્ન વિનાશ નહીં, આન કમલા સની સકાત. અરે ચિંતા વિઘ્ન વિનાશ નહીં, આન કમલા સની સકાત. પણ વિસરે હતી માતું હંસવાહિની. મારી દુર્ગા દેહો સુમા. પણ ભગવતી મારી ચતુરાઈથી ચિતરેલ ચાકડા આન અમે બારણે બાંધ્યા બાઈ, પણ એમાં યુણા પૂર્ણ ભૂઈ જો માયમ તણી. મારી રંગ તું પુરજે મારવે છે. પણ જાલગ મળી નહીં માં, તાલગ પરમેશ્વર પણ પશુરિયો પછી જાયો જાયો જશોદા તણો. ઈ તો કાન રે કેવાણો કાગડા.
મોઢે બોલું માં આન તે દિહાચે નાનપણ હાંભળે પછી બધી મોટપની મજા મને કડવી લાગે કાગડા. અહીંયા ગોતરગાથી પૂજ્ય સાધુરામ અને એવા જ અમારા મિત્ર ભજનાનંદી એવા લક્ષ્મણભાઈ આહિર પધાર્યા છે, એમને આવકારું છું. બધા મહેમાનોને, વડીલોને, માતાઓ, બહેનોને હૃદયના ભાવથી આવકારું છું. એટલે રોણા પાવાનું, ગુણ ગાવાનું, રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ટોળે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું, રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ખાવાનું, ટોળે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, વીતવા વરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી જી, ના મરદાનું કામ નથી જી, ના મરદાનું કામ નથી. દુષ્કાળ તણાવે, ભાર પડાવે, મેં ઘનયાવે, મુરઝાવે મુરઝાવે, એ વખતે આવે કવિ ગુણ ગાવે, બહુ રીઝાવે બિરદાવે. તક તકતી ધરતી વિનાશ કરતી, ફૌજું ભરતી તેગ વડે તેગ વડે, મેદાને મરવા પર દુઃખ હરવા મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસું.
એવા કંઈક ભજન કરવા માટે થઈ હું તમે આજે ઉપસ્થિત થયા છીએ. પણ સૌ પ્રથમ ગણપતિ મહારાજનું આહવાન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્ને કરુમે દેવ સર્વ કાર્યસુ સર્વદા. એવી ગણપતિ મહારાજની વંદના લઈ અને હું ભીમદાન ગઢવીને વિનંતી કરું કે આવે અને એમને મોજ આવે એવી ગણપતિ વંદના અને ભજન લઈ વધારે ભીમદાન ગઢવી. વધાવો જોરદાર તાળીઓ.